જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પ્યારા દર્શક મિત્રો, શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમારા જીવનમાંથી કંઈક છીનવાઈ ગયું છે? કોઈ સંબંધ, કોઈ સ્વપ્ન, કોઈ આશા કે જે તમારા માટે બધું હતું અને હવે બસ ખાલીપણું જ બાકી છે. દિલમાં એક સવાલ ઉઠે છે, શું એ પાછું આવશે? શું એ સંબંધ, એ વ્યક્તિ, એ સમય જે ગયો છે તે પાછો આવી શકે છે? તો આજે હું તમને એ જ કહેવા આવી છું જે શ્રી કૃષ્ણએ સદીઓ પહેલાં કહ્યું હતું અને આજે પણ એ વાણી આપણા દરેક દુઃખોનો જવાબ છે. આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં એકવાર દિલથી લખો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શોક ના કરો. જે તમારું છે એ તમારાથી ક્યારેય દૂર જતું નથી. પરંતુ તમે કહેશો, ભગવાન, એ તો ગયું છે, હવે શું બચ્યું છે? અને હું કહું છું, આસ્થા બચી છે. શ્રી કૃષ્ણની કહેલી વાત બચી છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે ગયું છે એ નષ્ટ થતું નથી, એ રૂપ બદલે છે. આ ફક્ત કોઈ યોદ્ધાની વાત નથી, આ તમારી, મારી, આપણા બધાના જીવનની વાત છે. જ્યારે કોઈ પોતાનું આપણાથી દૂર ચાલ્યું જાય છે, મૃત્યુથી નહીં પરંતુ મનથી કોઈ દગો આપી દે છે, કોઈ અચાનક ચાલ્યું જાય છે અથવા એવી પરિસ્થિતિ બની જાય છે કે આપણે મજબૂર થઈ જઈએ કે તેને છોડવા માટે, ત્યારે દિલ કહે છે, ભગવાન, શા માટે? હું તો સાચો હતો, તો પછી એ શા માટે ગયું? શ્રી કૃષ્ણ જવાબ આપ્યો કે જે ગયું એ તમારી નિષ્ઠાની પરીક્ષા લેવા ગયું છે. જે વસ્તુ તમારી પાસેથી છીનવાઈ ગઈ છે એ હંમેશ માટે ગઈ નથી. દરેક વસ્તુને થોડું દૂર જઈને તમારે જોવું પડે છે કે તમે હજુ પણ એને ચાહશો, તમે હજુ પણ ભરોસો રાખશો. દરેક વસ્તુના પાછા આવવાની સંભાવના ત્યાં સુધી જીવંત છે જ્યાં સુધી તમે આશા નથી છોડતા. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારું છે એ પાછું આવશે, પરંતુ જ્યારે તમે તૈયાર થશો. હવે તમે વિચારો, શું તમે તૈયાર છો કે તમે હજુ પણ ભૂતકાળના દુઃખમાં ફસાયેલા છો?
શ્રી કૃષ્ણ આપણને વારંવાર સમજાવે છે, જે થઈ ગયું એ થઈ ગયું, પરંતુ જે બાકી છે એ તમારા કર્મ પર આધાર રાખે છે. શું તમે ક્યારેય જોયું છે કે ઝાડમાંથી પાન ખરે છે, પરંતુ શું વસંત પાછી નથી આવતી? ક્યારેક સમુદ્ર પાછળ હટે છે, ક્યારેક શું મોજા પાછા નથી આવતા? આ જીવનનો નિયમ છે. જે ગયું છે એ પાછું આવશે, પરંતુ ત્યારે જ્યારે તમે રડવાનું બંધ કરો. આપણે એટલા દુઃખી હોઈએ છીએ કે જે આવવાનું છે તેને જોવાની તાકાત પણ બાકી નથી રહેતી. પરંતુ યાદ રાખો, શ્રી કૃષ્ણ ત્યારે પણ તમારી સાથે છે જ્યારે તમને લાગે છે કે કોઈ નથી. અર્જુને પણ હાર માની લીધી હતી. તેને ધનુષ મૂકી દીધું હતું. તેને કંઈ સમજાતું ન હતું. પરંતુ શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, તમારું કામ યુદ્ધ કરવાનું છે, ફળની ચિંતા ના કરો. આજે પણ તમારા જીવનનું યુદ્ધ એ જ છે કે તમારે તમારું કર્મ કરતા રહેવાનું છે. સંબંધોમાં સચ્ચાઈ, મનમાં ઈમાનદારી, મનમાં વિશ્વાસ રાખવાનો છે. ત્યારે તમને લાગશે કે તમે ઘણું બધું ગુમાવી દીધું છે, પરંતુ સત્ય એ છે કે તમે ફક્ત એ જ ગુમાવ્યું છે જે હમણાં તમારા માટે લાયક ન હતું અથવા કદાચ તમે તેના માટે લાયક ન હતા. પરંતુ જ્યારે તમે તેને લાયક થશો તો જે ગયું છે તે પાછું પરિપક્વ થઈને સુંદર રૂપે આવશે. આજ શ્રી કૃષ્ણનું આશ્વાસન છે. જ્યારે રૂકમણીએ શ્રી કૃષ્ણને દિલથી ચાહ્યા અને ફક્ત ચાહ્યા, બોલ્યા વિના, માંગ્યા વિના, તો શું થયું? કૃષ્ણ પોતે ચાલ્યા આવ્યા. તો તમે પણ જો દિલથી કોઈ વસ્તુને ચાહો છો તો ચોક્કસપણે પાછી આવશે, પરંતુ પહેલા પોતાને બદલો, તમારા મનને શાંત કરો, તમારી આત્માને સાફ કરો અને કૃષ્ણને કહો, હે માધવ, મને તમારા પર પૂરો ભરોસો છે. જે મારું છે એ પાછું આવશે અને જો ના આવે તો હું સમજીશ કે મારા જીવનની કથાનો એક ભાગ હતો. કૃષ્ણએ કહ્યું, હું દરેક એવા મનુષ્ય પાસે પાછો આવું છું જે મારામાં અખંડ શ્રદ્ધા રાખે છે. તો ડરો નહીં, જે ગયું છે એ પાછું આવશે. કદાચ આજે નહીં, પરંતુ જે દિવસે તમે કૃષ્ણ પર ભરોસો રાખવાનું શીખી જશો, એ દિવસથી તમારું જીવન બદલાઈ જશે. અને આ જ આપણી યાત્રાની શરૂઆત છે, જ્યારથી આપણે શીખીએ છીએ કે ખોવું એ હંમેશા અંત નથી હોતો, એક વળાંક હોય છે, જ્યાંથી જે વસ્તુ વધુ સુંદર થઈને પાછી આવે છે. જે ગયું છે એ પાછું આવશે, પણ ક્યારે? જ્યારે તમે તૈયાર થશો. પરંતુ તૈયાર થવું એટલે શું? ક્યારેક આપણને લાગે કે હું તો રોજ રડું છું, તડપું છું, યાદ કરું છું, શું આ પ્રેમ નથી? શું આનાથી વધુ તૈયાર હોઈ શકે કોઈ? પરંતુ શ્રી કૃષ્ણ કહે છે, તમારું દુઃખ તમારી ભક્તિ નથી, તમારી શાંતિ જ તમારી સાચી શ્રદ્ધા અને ભક્તિ છે. કૃષ્ણને એ ભક્ત ગમે છે જે દુઃખમાં પણ હસી શકે, જે એકલા રહીને પણ પ્રેમમાં તરકી શકે, જે પાછો આવવાની આશામાં જીવનથી મોઢું ફેરવતા નથી, તે જ સાચા ભક્ત છે. તમે જોયું હશે, રાધા અને કૃષ્ણ એક નથી થયા, પરંતુ આ દુનિયા તેનું નામ એક સાથે લે છે. શા માટે? કારણ કે રાધાએ ક્યારેય કૃષ્ણને પોતાનાથી અલગ નથી માન્યા. શ્રી કૃષ્ણ ચાલ્યા ગયા, પરંતુ રાધાએ તેને મનથી ક્યારેય જવા નથી દીધા. શ્રી કૃષ્ણએ પણ રાધાને ક્યારેય ભૂલ્યા નથી, કારણ કે એ પ્રેમ હતો, કોઈ સોદો ન હતો. તો જ્યારે પણ તમે તમારા જીવનમાંથી કોઈને ગુમાવો તો વિચારો, શું એ પ્રેમ હતો? જો પ્રેમ હતો તો ચોક્કસપણે પાછો આવશે. ક્યારેક એ વ્યક્તિ નથી આવતી, પરંતુ તેનું રૂપ બદલાઈ જાય છે. તમને કોઈ બીજાના રૂપમાં એ દેખાવા લાગે છે. એ જ વાત, એ જ અનુભવ. અને ક્યારેક સમજાઈ જાય છે કે કૃષ્ણ જૂઠું નથી બોલતા. જે ગયું છે એ પાછું આવે છે, પરંતુ એ જ રૂપમાં નહીં, એ રૂપમાં જે તમારા માટે યોગ્ય હોય. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખો, તમારે પોતાને નાના નથી બનવાના. કોઈના પાછા આવવાની આશામાં શ્રી કૃષ્ણ ક્યારેય નથી કહેતા કે દયા કરો, રડતા રહો તો હું આવીશ. ના, એ કહે છે, પોતાને ઓળખો, તમારી શક્તિને ઓળખો. જ્યારે તમે પોતાના પર વિશ્વાસ કરશો ત્યારે બ્રહ્માંડ તમારી ખોવાયેલી વસ્તુને તમારી પાસે પાછી લાવી દેશે. તમે ક્યારેય સૂરજને ઉદાસ જોયો છે? ના ને?
કારણ કે સૂરજ જાણે છે કે રાત આવી છે તો સવાર પણ આવશે. અને આ જ જીવન છે. જે તમારાથી દૂર ગયું છે એ ફક્ત તમારા જીવનની રાત હતી, સવાર તો નિશ્ચિત છે. કારણ કે શ્રી કૃષ્ણ પોતે કહે છે, દરેક અંધકારમાં હું છુપાયેલું છે, દરેક સવાર મારું જ રૂપ છે. તો આજથી એક સંકલ્પ લો, હવેથી કોઈના ચાલ્યા જવાથી તૂટશો નહીં, બલકી પોતાને એટલા સુંદર, એટલા મજબૂત બનાવશો કે જ્યારે એ પાછું આવે તો ખુદ કહે, આભાર છે કે હું પાછો આવ્યો. અને જો એ ન પણ આવે તો તમે હસી શકો, કોઈ વાંધો નહીં, જે મારે મેળવવું હતું એ મારી અંદર કૃષ્ણ રૂપે જન્મી ચૂક્યું છે. આ જ છે જીવન, આજ તો આત્માની યાત્રા છે. જો હવે તમારા દિલમાં થોડો પણ વિશ્વાસ છે કે કૃષ્ણએ તમારા માટે કંઈક સુંદર રચ્યું છે, તો કમેન્ટમાં ચોક્કસ લખો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જેથી આખું બ્રહ્માંડ સાંભળે કે તમે હવે ડર્યા નથી, હવે તમે તૈયાર છો. અને હા, જો આ વિડીયો તમારા દિલને સ્પર્શ કર્યો હોય તો ચોક્કસ લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને મારી ચેનલ પર જો તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આગળ પણ આવી જ રીતે શ્રી કૃષ્ણની વાણીને અમે રોજિંદા જીવન સાથે જોડીને તમારા સુધી લાવતા રહીશું. અને છેલ્લે, જો તમે આ સમયે કોઈ દુઃખ, કોઈ દૂરી, કોઈ ખોવાઈ ગયાની ક્ષણમાં ફસાઈ રહ્યા છો, તો બસ તમારા મનમાં એક વાત દોહરાવો, ડરો નહીં, જે ગયું છે તે પાછું આવશે, કારણ કે આ કૃષ્ણ કહે છે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.